ની જમીન માટે જે ભેગા થયા છે એના સભાસદો 365, બરાબર? આવી તો હજારો મંડળી આ ગુજરાતમાં બનાવી છે અને આ જમીનો આ ટ્રાઇબલ લૂંટવાનું કામ ભાજપ અને કોંગ્રેસ આ પાર્ટીનો ધંધો જ છે. નરેન્દ્રભાઈ મોદી એમ કહે છે કે આદિવાસીઓનો વિકાસ થવાનો છે. અરે વિકાસ કાંથી? તમે જમીનો પડાવી લેશો તો આદિવાસી બેકાર બની જવાના છે, વિસ્થાપિત થઈ જવાના છે. શું જરૂર છે આ વિસ્તારની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાની, મારે એમ પૂછવું છે. અને આખા વિસ્તારને તમારે બેકાર બનાવવાની વાત, કોઈ જમીન જતી રહે તો માણસ કોઈ વિકાસ પામવાનો છે? મારે એમ કહેવું છે. આ બનાવટ કરવાની કોઈ જરૂર નથી. આ સરકારોની આ નીતિ છે. કોઈ આદિવાસીની જમીન કોઈ બિન આદિવાસી લઈ લેતો હોય તો કલેક્ટર જે જિલ્લાનો હોય એની દેખરેખ હેઠળ એની કાયદામાં જોગવાઈ છે કે એને પાછી આપી દેવડાવવાની. છતાં કલેક્ટર અને એનું તંત્ર ઉપર ઉભા રહીને આદિવાસીઓને જમીનો છીનવી લેવાનું કામ છે. આવી પાર્ટીઓની આ દેશમાં કોઈ જરૂર છે જ નથી. એવા લોકોને ભગાવી દો અને ભગાવવાનું કામ આપણું છે. મતપેટીમાં વિરુદ્ધમાં મત આપો તો આ લોકો ભાગવાના છે, બરોબર?
બરોબર.
ઈવીએમ લાવ્યા છે, 15-20% એમાં સેટિંગ કરવાનું. બાકી આ ચૂંટણી જીતવા માટે બીજા બુટલેગર પેદા કરવાનું, દારૂ. એટલે એની અંડરમાં દારૂ વેચે તો એ મતદારો એના ગુલામ બની જાય. એક ધારાસભાની સીટ હોય તો 7 કે 5 જણા બુટલેગર પેદા કરે ને આખો વિસ્તાર કબજે કરીને એની પાસે મતપેટીમાં મત અપાવે. આ જાતની આ સરકારો છે અને એ સરકારો આપણા લોકોનો આ જે એ છે એ પડાવી લેવાની વાત છે એ લોકોની, એ હરગીજ આપણે ચલાવવાની કોઈ જરૂર નથી. તૈયાર રહેજો તમે. 5-10 વર્ષની અંદર હું હંમેશા કહું છું કે રાજ આપણા લોકોનું છે, જેની વસ્તી છે એનું રાજ હોવું જોઈએ. આ લોકો વસ્તીને ખતમ કરવા માટે આ જે પાર્ટીઓ બનાવી છે એ પાર્ટીઓનો આપણો વિરોધ કરવાનો છે. એટલા માટે હું ફરું છું અને પેપર બી કાઢીને આખું એમના વિરુદ્ધમાં લખું છું. બધા તૈયાર થઈ જાઓ, વાંચો. બાકી આ લોકોનું રાજ રહેવાનું નથી. આ પોલીસવાળા જે છે ને, ડિપાર્ટમેન્ટવાળા બધા, એ તો આદિવાસીઓને દબાવવાનું કામ કરવાનું છે. એ કોઈ સગવડ આપવાવાળા લોકો છે નથી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.